जीवन में
नवज्योत जगाने वाला,
नवज्योत जगाने वाला,
वेदों ने जिसको गाया,
वेदों ने जिसको गाया,
ऋषि मुनियों ने अपनाया,
ऋषि मुनियों ने अपनाया,
अवतारी पुरुषों ने भी,
अवतारी पुरुषों ने भी
श्रद्धा से शीश झुकाया,
श्रद्धा से शीश झुकाया।
करो साधना तन से मन से, जीवन के संताप करो, पूर्ण होगी मनोकामना, गायत्री का जाप करो।
ओम भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
ओम श्री गायत्री देव्यै नमः।
आवाहयामि, स्थापयामि, ध्यायामि, ततो नमस्कारं।
ऋषि वपुषे नमः। ॐ श्रीमते नमः। ॐ केशवाय नमः। ॐ पुरुषोत्तमाय नमः। ॐ सर्वाय नमः। ॐ शिवाय नमः। ॐ स्थाणवे नमः। ॐ भूतादये नमः। ॐ निदेव्याय नमः। ॐ शम्भवाय नमः। ॐ भावनाय नमः। ॐ भर्त्रे नमः। ॐ प्रभवाय नमः। ॐ ईश्वराय नमः। ॐ स्वयंभुने नमः।
नमः।
शम्भवे नमः।
नमः।
ॐ आदित्याय नमः।
नमः।
ॐ पुष्कराक्षाय नमः।
नमः।
ॐ महाश्वनाय नमः।
नमः।
ॐ अनादिनिधनाय नमः।
नमः।
ॐ धात्रे नमः।
नमः।
ॐ विधात्रे नमः।
नमः।
ॐ धातुरुत्तमाय नमः।
नमः।
ॐ अप्रमेयाय नमः।
नमः।
ॐ ऋषिकेशाय नमः।
नमः।
ॐ पद्मनाभाय नमः।
नमः।
ॐ कृतज्ञाय नमः।
नमः।
ॐ कृतये नमः।
नमः।
ॐ आत्मवते नमः।
नमः।
ॐ सुरेशाय नमः।
नमः।
ॐ शरणाय नमः।
नमः।
ॐ शर्मणे नमः।
नमः।
ॐ विश्वरेत्से नमः।
नमः।
ॐ प्रजाभवाय नमः।
नमः।
ॐ अहने नमः।
नमः।
ॐ संवत्सराय नमः।
नमः।
ॐ व्यालाय नमः।
नमः।
ॐ प्रत्याय नमः।
नमः।
ॐ सर्वदर्शनाय नमः।
नमः।
ॐ अजाय नमः।
नमः।
ॐ सर्वेश्वराय नमः।
नमः।
ॐ सिद्धाय नमः।
नमः।
ॐ सिद्धये नमः।
नमः।
ॐ सर्वादये नमः।
नमः।
ॐ अच्युताय नमः।
नमः।
ॐ वृषाकपये नमः।
नमः।
ॐ अव्यात्मने नमः।
नमः।
ॐ सर्वयोगविनिश्रिताय नमः।
नमः।
ॐ वसवे नमः।
नमः।
ॐ वशमनसे।
નમઃ.
નમઃ.
ઓમ સત્યાય નમઃ.
નમઃ.
ઓમ સમાત્મને નમઃ.
નમઃ.
ઓમ સંમિતાય નમઃ.
નમઃ.
ઓમ શમાય નમઃ.
નમઃ.
ઓમ અમોઘાય નમઃ.
નમઃ.
ઓમ પુંડરીકાક્ષાય નમઃ.
નમઃ.
ઓમ વૃષકર્મણે નમઃ.
નમઃ.
ઓમ વૃષાકૃતયે નમઃ.
નમઃ.
ઓમ રુદ્રાય નમઃ.
નમઃ.
ઓમ બહુશી જેને કરવાથી બધા જ લોકો ઈચ્છિત ફળ પ્રાપ્ત કરી શકે છે, આ વિષય અમને વિસ્તારપૂર્વક સમજાવો. ઋષિના વચનો સાંભળીને સૂતજી કહેવા લાગ્યા, એકવાર દેવર્ષિ નારદે પણ ભગવાનને આવો જ પ્રશ્ન કર્યો હતો. એ પ્રસંગ હું આપને કહું છું, એને ધ્યાનથી સાંભળો. એકવાર નારદજી લોક કલ્યાણની ભાવનાથી જુદા જુદા લોકમાં ફરતા ફરતા મૃત્યુ લોકમાં પહોંચ્યા. ત્યાં તેમણે મોટાભાગના મનુષ્યોને પોતાના પાપ કર્મોના ફળરૂપે જાત જાતની હલકી પરિસ્થિતિમાં જન્મ ધારણ કરી અને અપાર કષ્ટો ભોગવતા જોયા. એમના મનમાં કરુણા ઉત્પન્ન થઈ અને પ્રાણીઓના દુઃખો કેવી રીતે દૂર થાય એનો વિચાર કરતા કરતા એ વિષ્ણુ લોકમાં પહોંચ્યા. ભગવાન વિષ્ણુની સામે પહોંચીને એમણે જગત પાલકની સ્તુતિ કરી. સ્તુતિ સાંભળીને ભગવાને નારદજીને ત્યાં આવવાનો ઉદ્દેશ પૂછ્યો. નારદજી કહેવા લાગ્યા કે હે પ્રભુ, મૃત્યુલોકમાં પ્રાણીઓ પોતાના પાપ કર્મોના ફળરૂપે જાત જાતની હલકી
આવે યારે નીંદર ના આવે યારે ભોજન ન ભાવે, શ્યામના સમાવ્યા તો દાન દે જો આટલી રે અરજી મારી, કયા દિન મનાવો ગોમતી, કાનાને મનાવો, કાનાને મનાવો, કાનાને મનાવો કોઈ, કાનાને મનાવો, કાનાને મનાવો કોઈ, કાનાને મનાવો. સત્યનારાયણ ભગવાન.
અથન્ય
કયા દિન મનાવો ગોમતી, કાનાને મનાવો, કાનાને મનાવો, કાનાને મનાવો કોઈ, કાનાને મનાવો, કાનાને મનાવો કોઈ, કાનાને મનાવો. સત્યનારાયણ ભગવાન.
અથન્ય ઋષિ પાસે પહોંચી પોતાની ભૂલનો સ્વીકાર કર્યો. ભવિષ્યમાં સત્યનિષ્ઠ રહેવાનો વિશ્વાસ આપ્યો. ઋષિ કહેવા લાગ્યા, ધનના લોભથી જૂઠું બોલીને તમે તમારી પાત્રતા ખોઈ નાખી છે, પરંતુ મનુષ્ય જ્યારે પણ શુભ સંકલ્પ કરે છે એ પણ નકામો જતો નથી. આ સંપત્તિ માત્ર આપની નથી, પરંતુ રાષ્ટ્રની છે. પરિશ્રમી આશ્રમવાસીઓના મનોયોગપૂર્ણ પ્રયાસથી બધા ધનને નદીને તળિયેથી બહાર કાઢવામાં આવ્યું.
એ વખતે વૈશ્યે કૃતજ્ઞતા પ્રગટ કરતા કરતા ઋષિને કહ્યું કે હે ઋષિવર, મારા પાપ કર્મોએ તો આ રાષ્ટ્રની સંપત્તિને ડૂબાડી દીધી હતી. આપના સૌને કારણે એને ઉગારી લેવાય છે, માટે આ ધન હવે આપનું છે, મારું નથી. ઋષિ કહેવા લાગ્યા, પહેલા મેં તમને મદદ કરી હતી, મદદ માગી હતી, હવે અમે તમને મદદ કરી એના બદલામાં કશું પણ સ્વીકારવું એ યોગ્ય અયોગ્ય થશે, માટે તમે તમારું ધન સંભાળો. પરંતુ સંકલ્પ જે ધારણ કર્યો છે એ વાતને બરાબર ધ્યાનથી પોતાના જીવનમાં જોડજો. સાધુ વૈશ્યનું હૃદય નિર્મળ થઈ ચૂક્યું હતું. ઋષિએ ધનનો અસ્વીકાર કર્યો, એનાથી અત્યંત દુઃખી થઈને કહેવા લાગ્યો કે હે ઋષિવર, ઋષિ પાસે પહોંચી પોતાની ભૂલનો સ્વીકાર કર્યો, ભવિષ્યમાં સત્યનિષ્ઠ રહેવાનો વિશ્વાસ આપ્યો. ઋષિ કહેવા લાગ્યા, ધનના લોભથી જૂઠું બોલીને તમે તમારી પાત્રતા ખોઈ નાખી છે, પરંતુ મનુષ્ય જ્યારે પણ શુભ સંકલ્પ કરે છે એ પણ નકામો જતો નથી. આ સંપત્તિ માત્ર આપની નથી, પરંતુ રાષ્ટ્રની છે. પરિશ્રમી આશ્રમવાસીઓના મનોયોગપૂર્ણ પ્રયાસથી બધા ધનને નદીને તળિયેથી બહાર કાઢવામાં આવ્યું. એ વખતે વૈશ્યે કૃતજ્ઞતા પ્રગટ કરતા કરતા ઋષિને કહ્યું કે હે ઋષિવર, મારા પાપ કર્મોએ તો આ રાષ્ટ્રની સંપત્તિને ડૂબાડી દીધી હતી. આપના સૌને કારણે એને ઉગારી લેવાય છે, માટે આ ધન હવે આપનું છે, મારું નથી. ઋષિ કહેવા લાગ્યા, પહેલા મેં તમને મદદ કરી હતી, મદદ માગી હતી, હવે અમે તમને મદદ કરી એના બદલામાં કશું પણ સ્વીકારવું એ યોગ્ય અયોગ્ય થશે, માટે તમે તમારું ધન સંભાળો. પરંતુ સંકલ્પ જે ધારણ કર્યો છે એ વાતને બરાબર ધ્યાનથી પોતાના જીવનમાં જોડજો. સાધુ વૈશ્યનું હૃદય નિર્મળ થઈ ચૂક્યું હતું. ઋષિએ ધનનો અસ્વીકાર કર્યો, એનાથી અત્યંત દુઃખી થઈને કહેવા લાગ્યો કે હે ઋષિવર, અને સૌભાગ્ય મેળવતા રહ્યા, અંતમાં પરમ સુખના અધિકારી બન્યા. ભગવાન સત્યનારાયણનો મહિમા અપરંપાર છે. એના શરણમાં જવાથી બધા જ પ્રકારના સુખ અને કલ્યાણના અધિકારી બનાય છે, એમાં કોઈ જ શંકા નથી. ઇતિ શ્રી સત્યનારાયણ વ્રત કથાયામ ચતુર્થોધ્યાય. બોલો શ્રી સત્યનારાયણ દેવ કી. બાલકૃષ્ણ કનૈયાલા. હોળી વાલા હોળી હંકાર રે, મારે જાવું છે પેલે પાર રે. હોળી વાલા હોળી હંકાર રે, મારે જાવું છે પેલે પાર રે. તારી રે હોળીને હીરે રતન જડાવું, તારી રે હોળીને હીરે રતન જડાવું, ફરતી મેલાવું ડુંગર માળ રે વાલા, ફરતી મેલાવું ડુંગર માળ રે. હોળી વાલા હોળી હંકાર રે, મારે જાવું છે પેલે પાર રે. હોડી વાલા
હોડી હંકાર રે,
મારે જાવું છે પેલે પાર રે. આલી તીરે ગંગા વાલા, ઓલી તીરે જમના, આલી તીરે
ગંગાવાલા ઓલી
તીરે જમના, વચમાં ગોકુળિયું ગામ રે વાલા,
વચમાં ગોકુળિયું
ગામ રે. હોડી વાલા હોડી હંકાર રે, મારે જાવું છે પેલે પાર રે. હોડી વાલા
હોડી હંકાર રે, મારે જાવું છે પેલે પાર રે.
કાચી રે માટીની રામે હોડી રે બનાવી, કાચી રે
માટીની રામે હોડી રે
બનાવી, જીવને બનાવ્યો રખેવાળ રે વાલા, જીવને બનાવ્યો રખેવાળ રે. હોડી વાલા હોડી હંકાર રે, મારે જાવું છે પેલે પાર રે. હોડી વાલા હોડી હંકાર રે, મારે જાવું છે પેલે પાર રે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. તસ્મૈ નમો વિઘ્ન વિનાશનાય, તસ્મૈ નમો વિઘ્ન વિનાશનાય, તસ્મૈ નમો વિઘ્ન વિનાશનાય. ઓમ જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ ગારા કાન કામણ બહુ કીધા, પ્રભુ કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા, ઓમ જય કાના કાળા, પ્રભુ નટવર. તાનિ સર્વાણિ નશ્યન્તિ પ્રદક્ષિણાયામ પદે
પદે.
ઓમ સ્તુતા મયા વરદા વેદમાતા પ્રચોદયન્તાં પાવમાની દ્વિજાનાં આયુર્માણાં પ્રજાં પશું કીર્તિં દ્રવિણં બ્રહ્મવર્ચસં મહ્યં દત્વા વ્રજત બ્રહ્મલોકં. દેવંદनं દેવંદनं તે આત્મવંદનમ. મહી મહિત બ્રાહ્મણેભ્યો શુભમસ્તુ નિત્યમ. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિत् દુઃખમાપ્નુયાत्. શ્રદ્ધાં મેધાં યશઃ પ્રજ્ઞાં વિદ્યાં પુષ્ટિં શ્રિયં બલં તેજ આયુષ્ય આરોગ્યમ દેહિ મે હવ્યવાહનમ. મસ્તકે ધારણ કરી પ્રણામ. શાંતિ અભિસિંહ શાંતિર્વિશ્વે દેવા શાંતિર્બ્રહ્મ શાંતિ સર્વગું શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સર્વા અરિષ્ટ સુશાંતિર્ભવતુ. બે હાથ ઊંચે રાખી પ્રદક્ષિણા. ઓમ યાનિ કાની ચ પાપાની જ્ઞાત જ્ઞાત કૃતાનિ ચ તાની સર્વાણિ નશ્યન્તિ પ્રદક્ષિણાયામ પદે પદે. મંત્ર પુષ્પાંજલિ. ફૂલ ચોખા લઈ લો બધા. ઓ મંગલ અચિર બિહારી રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. ઓ રઘુકુલ રીતિ લાખ લિયાઈ, પ્રાણ જાએ બરુ બચન ન જાઈ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, સિયા રામ સિયા રામ જય જય રામ. ઓ સંકટ મીટે કટે સબ પીરા, નાસે દુઃખ કટે સબ વિપદા. રામ સિયા રામ. તું ના સુણે તો વાત હું કોને કહું માં, તું ના સુણે તો ને કહું, અંતરની આ વેદના કોને કહું માં, વેદના કોને કહું? કાળી ભમર રાતડીએ અવતર્યો કાના, કાળી ભમર રાતડીએ અવતર્યો. પૂનમનો ઉજાસ જગમાં તે ધર્યો કાના, પૂનમનો ઉજાસ જગમાં તે ધર્યો. તું ના સુણે તો વાત હું કોને કહું કાના, તું ના સુણે તો કોને કહું? અંતરની આ વેદના કોને કહું પ્રભુ, અંતરની આ વેદના કોને કહું? ઓમ યજ્ઞેન યજ્ઞમયજંત દેવાસ્તાનિ ધર્મ. વૃંદા માતા કી બોલો જય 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 જયકાર હો. देश बनेंगे, देश बनेंगे, हम सुधरेंगे, युग सुधरेगा, हम बदलेंगे, युग बदलेगा। ज्ञान यज्ञ की लाल मशाल नहीं बुझेगी सदा। ज्ञान यज्ञ की ज्योत जलाने हम घर घर में जाएंगे। नया सवेरा नया उजाला इस धरती पर लाएंगे। नया समाज बनाएंगे, नए जमाना लाएंगे। जन्म जहाँ पर हमने, अन्न जहाँ का हमने, वस्त्र जहाँ के हमने, ज्ञान जहाँ से हमने पाया। वह है प्यारा देश हमारा, वह है प्यारा देश हमारा। देश की रक्षा कौन करेंगे? हम करेंगे, हम करेंगे। युग निर्माण कैसे होगा? व्यक्ति के निर्माण से। माँ का मस्तक ऊंचा होगा त्याग और बलिदान से। माँ का मस्तक ऊंचा होगा त्याग और बलिदान से। मानव मात्र एक समान, नर और नारी एक समान, जाति वंश सब एक समान। गायत्री माता की बोलो हो।
जय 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 जयकार
गजानन गणपति की बोलो जय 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 जयकार हो। पवन सुत हनुमान की बोलो जय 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 जयकार कृष्ण कन्हैया लाल की बोलो जय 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 जयकार रामचंद्र भगवान की बोलो
हो। हो। जय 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 जयकार हो।
કર્યા સોળસો પ્રચારે તારા પૂજનિયા, કર્યા સોળસો પ્રચારે
તારા પૂજનિયા.
કરી રાખ્યો પ્રચારના ભાવ મારા ભોજનિયા, કરી રાખ્યો પ્રચારના ભોજનિયા. પૂરી માન ભોગ ભોજન જમારિયા, પૂરી માન ભોગ ભોજન જમારિયા. પછી આરતી ઉતારી નાથ મારા ભોજનિયા, પછી આરતી ઉતારો નાથ મારા. નથી સોના ચાંદી થાળ પિત્તળના, નથી સોના ચાંદી થાળ તે જૂના પતરાળના થાળ મારા ભોજનિયા, તે જૂના પતરાળના ભોજનિયા. મારી તો ચૂકલી છે વિનંતી, મારી તો ચૂકલી છે જોજે હું છું માનવ જાત મારા ભોજનિયા, જોજે હું છું ભોજનિયા. આજે આવ્યો સુદામો આંગણીએ, આજે આવ્યો સુદામો આંગણીએ, લઈ વિદુર ભાગી પાન મારા ભોજનિયા, લઈ વિદુર ભાગી પાન મારા ભોજનિયા. જમો જમો ગાયત્રી માત મારા ભોજનિયા, જમો જમો ગાયત્રી ભોજનિયા. તું અન્નપૂર્ણા સાક્ષાત મારા ભોજનિયા, તું અન્નપૂર્ણા સાક્ષાત મારા ભોજનિયા. અહં વૈશ્વાનરો ભૂત્વા મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી, પ્રભુ વૈકુંઠ કાલિય મર્દન કીધા, કાલિય મર્દન કીધા, ગાયો ને ચારી, ઓમ જય ગુણ તણો તુજ પાર કે મેં નહીં આવે પ્રભુ, મેથી વેદ પુકારે, મેથી પુનિત ગુણ ગાવે, ઓમ જય કાના કાળા, ઓમ જય કાના કાળા, ઓમ જય કાના કાળા. યં બ્રહ્મ વેદાંત વિદો વદન્તિ પરમં પ્રધાनं પુરુષસ્તથાનિ વિષ્ણોર્ગતે.